હળવદની સદભાવના વિદ્યાલયમાં યોજાયેલા રમોત્સવમાં 186 વિદ્યાર્થીઓને મેડલ તેમજ ટ્રોફી તેમજ 25 કોચને ઇનામો આપી સન્માનિત કરવામાં આવેલ. આ પ્રસંગે મહાનુભાવો ઉપસ્થિત રહેલ. ઉત્તમ શિક્ષણ સાથોસાથ બાળકોનો સર્વાંગી થાય તેવી ભાવના સાથે સદભાવના વિદ્યાલય હળવદ ખાતે ત્રિદિવસીય શાળા રમતોત્સવનું આયોજન કરાયેલ, જેમાં વિવિધ સ્પર્ધાઓમાં વિજેતા થયેલ વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી રણછોડભાઈ દલવાડીના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આ ત્રિદિવસીય શાળા રમતોત્સવમાં 17 જેટલી વિવિધ રમતો જેવી કે લીંબુ ચમચી, કોથળા દોડ, રસ્સા ખેંચ, લોટ ફૂંકણી, કબડ્ડી, ખોખો, કુગનિયા, ક્રિકેટ, ત્રિપગી દોડ, ફુગ્ગા ફોડ, ચાંદલાચોટ જેવી સ્પર્ધાઓમાં 750 વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જે સ્પર્ધાઓમાં 186 વિજેતા થયેલ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને મેડલ, ટ્રોફી આપીને તેમજ 25 ટીમકોચને ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી રણછોડભાઈ દલવાડી, સતવારા સમાજના પ્રમુખ શ્રી રવજીભાઈ પરમાર, સમસ્ત સતવારા કન્યા છાત્રાલય પ્રમુખ શ્રી કિશોરભાઈ પરમાર, શહેર ભાજપ પ્રમુખ શ્રી તપનભાઈ દવે, ગ્રામ્ય ભાજપ પ્રમુખ શ્રી ભરતભાઈ કણઝરિયા, તાલુકા ભાજપ મંત્રી શ્રી પ્રહલાદભાઈ પરમાર, શ્રી સતવારા બાળયુવા કેળવણી મંડળ પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ ચૌહાણ, શ્રી સતવારા એજ્યુકેશન ટ્રસ્ટ પ્રમુખ શ્રી વાસુદેવભાઈ કણઝરિયાને પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડીને આ સંસ્થાના ટ્રસ્ટીઓએ સન્માન કર્યું હતું. વિદ્યાર્થીઓ તથા વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સંતોષભાઈ ઓગાનિયા, હળવદ.
સન્માન્ય મંચ પર ઉપસ્થિત સર્વે વડીલોના ચરણોમાં કોટી કોટી વંદન. બધાના નામ લેવા જઈએ તો સાહેબે 2 મિનિટ આપી, 2 મિનિટ એમાં વહી જાય. એટલે સન્માન્ય મંચના તમામ વડીલો, અહીંયા નાના નાના ભૂલકાઓને સારી રીતે ભણાવી રહ્યા છે એવા તમામ ગુરુજનો, તમામ શિક્ષક શિક્ષિકા બહેનો, અહીંયા તમામ સ્ટાફ મિત્રો તથા વાલા ભૂલકા ભાઈઓ તથા બહેનો, આજરોજ સદભાવના શૈક્ષણિક સંકુલ ખાતે જે ઇનામ વિતરણ કાર્યક્રમ છે એમાં અમને બોલાવ્યા એ બદલ આ સંસ્થાના તમામ સંચાલકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. એનાથી વિશેષ હું કહું, અમે ભણતા ત્યારે આવું કંઈ હતું જ નહીં. કોઈ મેડલ અમને તો મળ્યું જ નહીં બહાર કોલેજ કરી ત્યાં સુધી. એટલે તમે ભાગ્યશાળી હો, આવી સરસ શાળામાં તમે ભણો છો અને આ શાળા તમને આવી પ્રવૃત્તિ કરાવે છે, તમને સન્માનિત કરે છે, તમને પ્લેટફોર્મ આપે છે. ત્યારે સદભાવનાના તમામ સંચાલકશ્રીઓને તાલીઓના ગડગડાટથી વધાવો.